Start.
અમારા ચેનલને લાઈક કરજો.
હેલો ભાઈઓ, સ્વાગત છે આજના નવા નવા અમારા નવા વ્લોગમાં. આજે અમે એક ગીત મસ્ત રેકોર્ડિંગ કરવા જઈએ. એના માટે જો અમારી આખી ટીમ રેડી થઈ ગઈ છે. અરે અમારા મોઢરાથી કેમેરામેન સપોર્ટમાંથી આવ્યા હા. અરે અમારા અનિલ કેમેરામેન. અરે તમારું નામ શું?
કે
કે અમારા મહેસાણાના ને મહેસાણાથી આવ્યા હા. બીજા અરે અમારા અનિલ, અમારા બનેવી, એ પણ સાથે આવ્યા હા. અમારા દેવ, દીપક, અમારી ટીમ જો રેડી થઈ ગઈ હવે. સાહિલ, તમે પણ ક્યાંથી આવ્યા? શું કરવા?
વિડીયો બનાવો.
હા, તારી રીતે. તો આજે અમારા વ્લોગમાં ઠેઠ લગીને જોડાઈ રહેજો. તમને અમારું જે સોંગ એ મસ્ત બીટીએસ તમે જો વિડીયો જોવા મળશે અને સોંગ અમારું થોડાક સમયમાં આવી જશે. હું તમને કહીશ અગમરથી કે ક્યાં સોંગ આવશે. તો અમારા વિડીયો ઠેઠ લગીને જોડાઈ રહેજો. હા,
આ ગોગા મારે છે.
ગોગા મહારાજ નહીં, બંગલે જવાનું.
બંગડી ઈ ચુક્કી ચુક્કી.
ઓહો
બસ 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 રહ્યા.
ભાઈઓ, ફાઇનલી અમે એ જગ્યા પર આવી જઈએ. અમારા સોંગ રેકોર્ડિંગ થવા તમે જોઈ શકો પબ્લિક આવી અમારા ડિમાન્ડો માર્કેટમાં હેંગ કરવાનું માર્કેટ દેવ
મજા આવી ગઈ.
અરે બંગલો એરો રેકોર્ડિંગ થશે ત્યાં આગળ. મજા તમે ઠેઠ લગીને જોયેલા રહેજો, તમને મજા આવશે અને અમને સપોર્ટ પણ કરજો. તો જો ભાઈઓ, અમારા ટીમના મેમ્બર બધાને તમે મુલાકાત કરાવું. આર્યો અમારો મહેન્દ્ર, કાર્તિક, પછી સાહિલ, ભીખો, કિરણ, કરણ, રોનક, કમલેશ સિંગર, ગોપી મિંગર. અરે અમારા કેમેરામેન, આ તમે ઓળખતા હશો મોટરિયાના.
પેલા મહેમાનો કેમેરામેન.
અરે દીપક, અરે સાહિલ, અરે અમારા ગાડીવાળા, વન્ના ગાડીવાળા. આર્યો ખબર નહીં કોણ
એક કાટ કરજો.
બધો સેટઅપ તૈયાર થાય અમારો. હજુ જે અમારું લાઈન ચાલુ થવાની હોય અને અમારું લોકેશન મેન મસ્ત આ બંગલો તમે જોઈ શકો છો. આરો બંગલો, આરું લોકેશન. આ બંગલો અમારા આમ કાંચના કચરા બાપા એટલે કે પટેલ હેરા, એમને આરો અમને જે બંગલાનું શૂટ કરવા માટે પરમિશન આપી છે, એમનો ખૂબ ખૂબ આભાર.
જય માતાજી મિત્રો, તો જો તમે અમને Comedy વિડીયો સપોર્ટ કરો એવો ને એવો સપોર્ટ અમને આ વિડીયો સોંગમાં કરતા રહેજો.
એટલે બધું કઈ એવું નહીં, અગરબત્તી કરે ને ત્યાં જ જવાનું ખરે.
આમાં કાકા
તો મિત્રો, અમે અગરબત્તી કરીએ, અગરબત્તી કરીને અમે તમને વિડીયો દેખાડશું.
અરે દેવ, તું તોફાન મોર
એના કપડા બીજા લાવવાના છે ને, તમને કીધું તું કપડા લ્યા બીજા મંગાવી લેજો કોઈ.
બસ ચંદ્રકાંત હાલો રણ ગુતા દે દે વાત રે આવો કર દેવાડો.
લે દેવા દેવલા ચંદ્રકાંત જોડે આ જોડે તમે બે.
સફળ થઈ જાય આજનું રેકોર્ડિંગ કમ્પ્લીટ.
હા બસ. તો મિત્રો જોઈ લીધું તમે, અગરબત્તી ફેરવી નાખી. મારા બ્લોગ ને શું કેવું તારું? જય.
સ્ટાર્ટ.
એના ઉપર એક ગીત ગાઈ નાખે.
આ શૂટિંગ પહેલા તો ભૂખ્યો થઈ ગયો આર્યો પિંછુ.
અમે જબર મજા આવે, પણ મારી થાકી ગયો જબર અત્યારે. એમનું શૂટિંગ થયા હતા.
કેવી મજા આવે.
અમારો ટેક પતી ગયો.
તો ફાઇનલી મસ્ત જગ્યાએ શૂટ પૂરું થઈ ગયું. હવે ખાવા આયા બધા, જોઈ લો. તો દેવના ભૂખ લાગી થયું દેવ? હા, પૈસા? હા, જાઓ તાન અમારી ટીમ. તો ફાઇનલી ભાઈઓ, અહીંયા આગળ અમારા ગોગા મહારાજ છેલ્લો જે શૂટ બાકી હતું અહીંયા આગળ અમારું પૂરું થઈ ગયું. અને જો લાસ્ટમાં જે થંબનેલ માટે ફોટો જે બનાવવા બાકી છે તે ફોટા પાડીએ છે. તો જોઈ શકો છો, આરે બધા અમારા આખું ગ્રુપ અમારું જે ફોટા પડાવવા. તો અમારો થોડાક જ સમયમાં વિડીયો આવી જશે, તો જોવાનું ભૂલતા નહીં. અને આજનો વ્લોગ અહીંયા આગળ હું પૂરો કરું છું. તો મળીશું આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. દેવ થાકી ગયો? હા, અહીં કહું કે બે બે શબ્દ કહી દે.
બે શબ્દ.
બે શબ્દ એમ નહીં.
અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો.
હા, Okay, bye bye.